તમે પૈસા આપીને રોગને આમંત્રણ દેતા જોયું છે? શું અનલિમિટેડ ફૂડની ઓફરમાં ખરેખર અનલિમિટેડ જમવું જોઈએ? આપણે બધી જ વસ્તુનો હિસાબ કરતા હોઈએ છીએ કે પરીક્ષામાં પાસ થવું હોય તો આટલા માર્ક જોઈએ, ઘરનો ખર્ચો આટલો હોવો જોઈએ, ઘરમાં પગાર આટલો હોવો જોઈએ, દવા લઈએ છીએ તો તેનો ડોઝ આટલો હોવો જોઈએ. પણ શું ક્યારેય એવું વિચાર્યું છે કે આપણે જે જમીએ છીએ એ કેટલી માત્રામાં જમવું જોઈએ? તો આપણે જ્યારે લાઈફમાં બધી જ વસ્તુનું મેનેજમેન્ટ કરતા હોઈએ તો આપણે કેટલું જમવું જોઈએ તે પણ જાણવું જોઈએ. એટલે આજના વિડીયોમાં આપણે જમવાનું કેટલું જમવું જોઈએ તે જોઈશું. આયુર્વેદમાં ચરક સંહિતામાં જમવાની માત્રા કેટલી લેવી તેના પર બહુ જ ભાર આપેલ છે. આગળના વિડીયોમાં આપણે આપણી પાચન શક્તિ એટલે કે અગ્નિ વિશે જાણ્યું. દરેક મનુષ્યની તાસીર પ્રમાણે દરેક વ્યક્તિની પાચન શક્તિ અલગ અલગ હોય છે, તો આપણે એ પાચન શક્તિને ધ્યાનમાં રાખીને જ જમવું જોઈએ. તો જેટલું જમવાથી તમને પાચનને લગતા કોઈ પણ પ્રોબ્લેમ જેવા કે પેટ ભારે ભારે લાગવું, નીંદર આવવી, પેટમાં દુખવું, ગેસ, એસિડિટી આ બધા લક્ષણ ન આવે તેટલું તમારે જમવું જોઈએ. બીજું જરૂરી છે તમારો જમવાનો જે આગળનો સમય છે, એટલે કે જો તમે સવારે જમ્યું છે તો બપોરે પાછો જમવાનો ટાઈમ થાય ત્યાં સુધીમાં તમને ભૂખ લાગી જાય છે તો તેટલી માત્રા તમારા માટે બરોબર છે. ઘણા પેશન્ટ એવા આવતા હોય છે કે જેને ભૂખ લાગતી જ નથી, એ લોકો એમનેમ જ સમય થાય એટલે જમી લેતા હોય છે. તો આવા પેશન્ટોએ જરૂરથી એકવાર આયુર્વેદ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. ત્યાર પછી છે કે તમારે કેટલું જમવું જોઈએ એનો એક આધાર એના પર પણ રહેલો છે કે પચવામાં તમે હળવી વસ્તુ લ્યો છો કે પચવામાં ભારે વસ્તુ. એટલે તેને એક ઉદાહરણથી સમજીએ તો સો ગ્રામ તમે બાફેલ મગ લ્યો છો અને સો ગ્રામ મેંદાવાળું કે ચીઝવાળું લ્યો છો તો બંનેની માત્રા સરખી હોવા છતાં પચવામાં બંનેને સરખો સમય નહીં લાગે. તો એ માટે જરૂરી છે કે પચવામાં હળવો ખોરાક જેવા કે મગ છે, જૂના અનાજ છે, જૂના સાલી ચોખા છે, તો આ બધા છે તેને પચવામાં ઓછી વાર લાગે છે. જ્યારે પચવામાં ભારે જેવા કે ઝીણા લોટની કોઈ પણ વાનગીઓ જેવા કે મેંદાની, દૂધ કે ડેરીની કોઈ પણ વાનગીઓ છે, અડદની કોઈ પણ વાનગીઓ છે, તલ છે, જમીનની નીચે થતા કોઈ પણ શાકભાજી છે કે ફ્રૂટ છે, ગળી વસ્તુ છે, આ બધી જ પચવામાં ભારે છે. જો તમે હળવો આહાર લ્યો છો કે જે આપણે નોર્મલ જે ગુજરાતી ઘરનું જમતા હોઈએ છીએ તે જમો છો તો તેને એકદમ પેટ ભરાઈ જાય અને ગળા સુધી આવી જાય એટલું ન જમવું જોઈએ.
અને જો તમે પચવામાં ભારે ખોરાક એટલે કે કોઈ મેંદાની વસ્તુ વગેરે ખાઓ છો તો તેને ટોટલ તમે જેટલું રોજ જમતા હો તેનાથી પંચોતેર ટકા જ જમવું જોઈએ, એટલે કે તેમાં પચીસ ટકા જેટલું આપણું પેટ ખાલી રાખવું જોઈએ. જો તમે બહુ જ પચવામાં ભારે ખોરાક જેવા કે મેંદો છે, પનીર છે, ચીઝ છે, મીઠાઈ છે, આ બધું જ એક સાથે એક જ ટાઈમમાં લ્યો છો તો તમારે ખાલી જેટલું જમતા હોય એનું અડધું જ જમવું જોઈએ. પણ આપણે તો બહાર જમવા જઈએ એટલે અનલિમિટેડના પૈસા વસૂલ કરવા તેને દોઢસો ટકા જમતા હોઈએ છીએ અને જાણે બીજી વાર તો જમવાનું મળવાનું જ નથી એટલું જમતા હોઈએ. એટલે જ અત્યારના સમયમાં મોટાપા, ડાયાબિટીસ જેવી બીમારીઓ ખૂબ વધી ગઈ છે. આ તો એવું જ થયું ને કે પૈસા આપીને આપણે રોગને આમંત્રણ આપીએ છીએ. આ વિડીયો વધુને વધુ લોકો સુધી શેર કરો અને જો પાચનને લગતા તમારા કોઈ પણ જાતના પ્રશ્ન હોય તો તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ચલો મળીએ આગળના વિડીયોમાં. જય ધન્વંતરી.